ગુડ મોર્નિંગ બધા વિદ્યાર્થીઓને. ભારતની વિકાસ યાત્રાને આજે ત્રેવીસ વર્ષ પૂર્ણ થયા છે, તેથી આપણે ભારતની વિકાસ યાત્રા પર પ્રતિજ્ઞા લઈશું. બધા વિદ્યાર્થીઓ પોતાના હાથ આગળ કરે અને પ્રતિજ્ઞા લેશે. હું ભારતના જવાબદાર નાગરિક તરીકે
હું ભારતના જવાબદાર નાગરિક તરીકે
પ્રતિજ્ઞા લઉં છું કે
પ્રતિજ્ઞા લઉં છું કે
મારા જીવનની પ્રત્યેક ક્ષણે હું
મારા જીવનની પ્રત્યેક ક્ષણે હું
દેશ માટે સમર્પિત રહીશ.
દેશ માટે સમર્પિત રહીશ.
હું સ્વનો વિચાર કરતા પહેલા
હું સ્વનો વિચાર કરતા પહેલા સર્વનો વિચાર કરીશ.
સર્વનો વિચાર કરીશ. દેશના બધા જ સંસાધનોનો
દેશના બધા જ સંસાધનોનો
ઉપયોગ યોગ્ય રીતે કરીશ.
ઉપયોગ યોગ્ય રીતે કરીશ.
દેશના સર્વાંગી અને
દેશના સર્વાંગી અને
સમાવેશી વિકાસ માટે
સમાવેશી વિકાસ માટે
અવિરત કાર્યરત રહીશ.
અવિરત કાર્યરત રહીશ.
હું મારા દેશના
હું મારા દેશના
સમૃદ્ધ વારસાનું ગૌરવ કરીશ
સમૃદ્ધ વારસાનું ગૌરવ કરીશ
અને તેનું જતન કરીશ.
અને તેનું જતન કરીશ.
હું મારા દેશના
હું મારા દેશના
બંધારણીય મૂલ્યોનું
બંધારણીય મૂલ્યોનું જતન કરવા
જતન કરવા સદાય પ્રયાસરત રહીશ.
સદાય પ્રયાસરત રહીશ.
જ્ઞાતિ, ધર્મ કે જાતિના
જ્ઞાતિ, ધર્મ કે જાતિના
તમામ બંધનોમાંથી
તમામ બંધનોમાંથી મુક્ત રહી
મુક્ત રહી બંધુતાની ભાવના સાથે
બંધુતાની ભાવના સાથે
મારા દેશને પ્રાધાન્ય આપીશ.
મારા દેશને પ્રાધાન્ય આપીશ.
એક ભારત શ્રેષ્ઠ ભારત
એક ભારત શ્રેષ્ઠ ભારત
ના સૂત્રને સાકાર કરવા
ના સૂત્રને સાકાર કરવા
ભારતની એકતા અને અખંડિતતા માટે
ભારતની એકતા અને અખંડિતતા માટે
સદાય પ્રતિબદ્ધ રહીશ.
સદાય પ્રતિબદ્ધ રહીશ.
પ્રધાનમંત્રી શ્રી
પ્રધાનમંત્રી શ્રી
નરેન્દ્ર મોદીજીએ
નરેન્દ્ર મોદીજીએ
જોયેલ વિકસિત ભારતના સ્વપ્નને
જોયેલ વિકસિત ભારતના સ્વપ્નને
સાકાર કરવા હું
સાકાર કરવા હું
મન, વચન અને કર્મથી તત્પર રહીશ.
મન, વચન અને કર્મથી તત્પર રહીશ.
રાષ્ટ્ર પ્રથમના
રાષ્ટ્ર પ્રથમના મંત્રને
મંત્રને જીવન મંત્ર બનાવી
જીવન મંત્ર બનાવી
મારા દેશના વિકાસ અને કલ્યાણ માટે
મારા દેશના વિકાસ અને કલ્યાણ માટે હું
હું તન, મન અને ધનથી
તન, મન અને ધનથી
અવિરત પ્રયાસરત અવિરત પ્રયાસરત રહીશ.
અવિરત પ્રયાસરત રહીશ.
જય હિન્દ, ભારત માતા કી જય.
જય હિન્દ.